તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે પાછા આવી ગયા કાથરોટા, આપણે જ્યાં હાલતું હતું ત્યાં બીજા ખેતરમાં. અત્યારે આપણે ચાલુ કરી દીધું છે, પોણા અગિયાર આસપાસ વાગી ગયા છે અને કાલે આપણે ઓલા ખેતરમાં હાંકતા હતા અને આજે ખાલી આ બાજુનું જ ખેતર છે અને કાલ કરતાં માંડવી જ વધારે લીલી છે. તમને બતાવું કેટલી લીલી છે, કઈ રીતનો ઓરું પડે આવી જાય અને કેવું કામ આપે છે. માંડવી એટલે હાવ લીલી જ છે.
એ બાપે હો, કોઈ જોઈ એમ ઉપાડતું નથી ભારી. અહીં ઢગલો થઈ જાય. બે બાયું નથી આમાં બે બરોબર. રાખે છે. દુનિયાને બે બાયું નહીં આવી.
આ ખેતરવાળા ભાઈ છે, આપણે એને પૂછી. પેલા તમારું નામ કહી દો.
પરેશભાઈ.
કેવું?
પરેશભાઈ.
પરેશભાઈ, તમને કામ કેવું લાગ્યું?
એક નંબર કામ છે, નુકસાની નથી, દાણા નથી, કાંધો નથી થતું.
હવે તમે તમારી પેલા માંડવી બતાવી દો, કેવી મગફળી છે ને લીલી કેવી, ખાલી એટલી પેલા તમે બતાવો.
આ પાંત્રીસ નંબર છે.
પાંત્રીસ નંબર, નવું બિયારણ,
નવું બિયારણ સો દિવસ પાકી જાય.
ખોદીએ.
હમ.
આમ બેવડી વાળો છે, કેવી લીલી કેવી છે?
હાવ ઘરે ગયેલું છે તોય હાલે.
હાવ લીલું.
હમ.
હાલો ઓલી બાજુ હવે કેવી ચોખ્ખી આવે.
આમાં ધોઈડ નહીં, કોક ડાખરું આવે. માંડવી ચોખ્ખી.
લીલું છે એટલે, લીલું છે એટલે બાકી જોઈ લો, ડાયરેક્ટ કોથળા જ ભરી લેવાના, માંડીમાં કાંઈ કરવા પણ નથી.
હાવ ચોખ્ખી જ છે.
હવે બોલો,
હાવ ચોખ્ખી જ છે એમ. સીધી ગુણ ભરવાની.
ગુણું ભરી દેવાની, ડાયરેક્ટ જવા દેવાની ટેકામાં. આ સાયણાનું કામ તમને કેવું લાગ્યું?
આ એને પોલીસ છે.
સાયણાનું.
આ એનો માંડવી આજે પગાવે, પેલા જેવું નહીં પાસે.
હા,
પવન ખોખા રહે.
પવન થોડોક ફરી ગયો, થોડોક ઓલી બાજુ વયો ગયો અને કાલ કરતા વધારે લીલું છે. તમે આ પાલો જોવો, આમ જોવો તો તમને ખબર પડી જાય. આ આખે આખો અમને બધે કાઢી નાખે દાંઠિયા. અને કાંધું તમે કહો ને કે થોડુંક કોક ફળેલા ડોડો હોય ને એ જ કાઢે, બાકી કાંધું હાવ નથી કાઢતું. જોઈ લો તમે, કાલે પાંચ વીઘાનું કાઢ્યું હતું, એમાં સરખી રીતે તમે કરો ને તો બે ભારી જેટલું કાંધું નીકળ્યું કાલ.
ખેડૂને પૂછ્યું, ખેડૂને કામ કેવું લાગ્યું ઠેસરનું, માંડવી કેવી ચોખ્ખી આવે, કેવી લીલી હે? ખેડૂને કામ સારું લાગ્યું, લીલી હે તો એમ કે ઓર સારો ઉપાડે છે. અત્યારના પાથરા જે ફેરવે ને એ તો હાવ લીલા, એ તમને જો બતાવો હમણાં. અત્યારે જો આ લીલા પાથરા ફેરવે ને તમે જોવો, આ જોવો હાવ લીલી છે, એમ થાય કે હજી બે દિવસ ત્યાં ઉપાડી છે. આ બધે જો હાવ લીલી છે તોય ઓર સારો ઉપાડે છે, લીલી છે તોય. અત્યારે જે ધાર જેવું છે લીલી છે, એટલે અહીંયા એક માણસને જ રાખ્યો, કારણ કે બે માણસ હોય તો ઓર વધી જાય અને દબાઈ જાય છે ટ્રેક્ટર. અત્યારે બપોર પછી પાછા બે હાલશે. અને માંડવીનો ઉતારો સારો એવો છે, જોઈજો તમે માંડવી ખાલી એક જણો ઓર હે માપે મેળે તોય તમે જોવો કેટલી માંડવી આવી. કોક કોક દાણા નીકળે, કારણ કે માંડવી લીલી છે ને હાવ, એટલે એટલા તો આમાં આવશે. ધૂળે અહીંયા ઝીણી ધૂળ અલગથી નોખી પડતી જાય અહીંયા. ને એક જગ્યાએ ઢગલો કરી દીધો આ બાજુ તાલપત્રી પાથરી, આ ટેલરમાં ધૂળ નાખવાની. અત્યારે વાગી ગયા પોણા બાર અને થોડુંક વધારે તપી ગયું અત્યારે, એટલે થોડોક ઓર વધારે લે છે ઠેસર. આપણે કલાક આસપાસ જેવું થવા એવું હોય ને આટલો પટ્ટો આપણે લીધો, વાંથી તમને દેખાતો હોય છે, વાંથી લઈને વાં લગીનો લીલી હે એટલે, નકર તો આથી વધારે ખાલી થઈ ગયું હોય. જોજો માંડવી અહીંયા વધારે આવવા માંડી, ઓર વધારે ઉપાડે એટલે આટલો ઢગલો થયો કલાકમાં. કલાક નથી થઈ હજુ, આમ તો આપણે કલાક જ ગણી. આ રીતનો પાલો આવે છે. દાંઠિયા આખે આખા કાઢ્યા છે, ખાલી પાંદડીનો જ ભૂકો થયો જેવો તેવો, બાકી દાંઠિયા બધે આખા જ નીકળે છે. લીલું હાવ છે એટલે.
આટલા દાણા નીકળ્યા, બે તગારા જેટલા છે દાણા. ધોઈને બધું મિક્સ છે દાંઠિયાનું. લીલું એટલે જે જમશે દાણા તો આવે જ. પૂરો વાળા બદલી જાય છે, વારા ફરતી વારા ફરતી વિહામો ખાતા ખાતા ઓરે છે. પવન ફેરા રાખે, ઘડીક આ બાજુ આવે ઘડીક ઓલી બાજુ વયો જાય, એક હરખો પવન નથી રહેતો. માંડવીનો ઉતારો અહીંયા સારો જ છે, જોઈ લો તમે. મોટા ડોડો વાળી પાંત્રીસ નંબરનું જે નવું બિયારણ આવ્યું હોય ને એ પાંત્રીસ નંબરનું છે. આમ જોઈ લો કેટલી ચોખ્ખી આવે ને માંડવી, ડાયરેક્ટ કોથળા જ ભરવાના રે. આ પાથરો નાખે અહીંયાથી, લીલો પાથરો છે, જોઈ લો તમે. ને ડાયરેક્ટ કોઈ જાય ઢોલમાં ને ઘડીક અંદર એમને ફેરે રાખે, કારણ કે લીલી ને એટલે ગટરમાંથી ગળકે નહીં દાંઠિયા. અને આ પતરા અલગ છે, આમાં કરેલા છે કંપની વાળાના, અને જેથી કરી હું ઓલા ડોડા ઉડતા હોય ને ઉડે નહીં અને પાછા અંદર જ રહે. માને ન ઉડે, આપણે સોયાબીન તુવેર ચણા એમાં કાઢે ને એમાં ડોડા ઉડે, બારોબાર વયા જાય, એમાં આમાં આ આવી જાય એટલે ઉડે નહીં. જોઈ લો તમે અહીંથી સીન આટલો પટ્ટો ઉપાડ્યો હવે, કલાક કલાક પાકી આજકાલ એક કલાક થઈ છે, એટલે માંડવીનો ઢગલો થયો છે. અત્યારે દોઢ વાગી ગયો છે અને માણસો ખાઈ પીને પાછા આવી ગયા છે અને ચાલુ કરી દીધું છે. આવતા અને બીજા થ્રેસર વાળા ભાઈ જોવા આવ્યા છે સિસ્ટમ કેવી છે.
અત્યારે થોડુંક તપેલું હોય એટલે સેજ અટાણે ઓર વધારે હાલશે. થોડુંક તપી ગયું, હવાર કરતા વધારે થોડુંક અત્યારે તપી ગયું છે. હવે જોઈ લો કઈ રીતનો ઓર હાલે છે. અને માંડવી એમ તો ચોખ્ખી જ આવે છે, કાંઈ જોવા પણ નથી માંડવીમાં. અત્યારે ઠેસર ઓર એટલું પડે કે અંદરનો હોય ને સાયણો આખો સલી જાય છે અંદરથી. લીલી મગફળી છે તોય અત્યારે ઓર હારો હાલે છે. તમે જોઈ લ્યો, આ લીલી મગફળી તમે જોઈતી હોય મીડિયામાં એ જ મગફળી છે અત્યારે, અને અંદર આ આખું સલી જાય છે, તમે જોવો. અને અહીંયા ઠેઠ ઉપરથી અડીને ડોડો આવે છે આમાં. આમાં ઘણી ડોડો આમાં હોતો ને આવી જાય, માં વધી જાય ને તો આખો અંદરથી ભરાઈ ગયો આ સાયણો, આખો અંદરથી છે ને ફૂલ જ છે સાયણો. ઓરો વળે તમે જોઈ લો કેમ ઓરે છે. એને પટ્ટો એટલે ઓરવાની મજા આવે, એટલે પાથરા પછી પાથરા જાય છે ઘાયે ઘા. તમે જો આખો પટ્ટો ભરાઈને જાય છે. લીલી મગફળી છે તોય આખો પટ્ટો ભરાઈ જાય. તમે વિચાર કરો કેટલો ઓર ઉપડે નહીં. અત્યારે પવન બરોબર આવે છે. ક્યારેક ક્યારેક ઓલી બાજુ માંડવીના ઢગલો ઓલો કરેલો હોય ચોખ્ખો, એની માથે ક્યારેક ક્યારેક પાલું જશે, એ રીતના પવન આવે, ફરતી કોરથી આવે છે. જોઈ લો તમે માંડવી એકવાર તમે જોવો માંડવી કેટલી આવે. હે
આમ આપણને નીચે પડે.
સલી જાય છે મજૂરી, એમ કે આ સાઈનો સલી જાય છે એટલી માંડવી આવે છે.
કઈ કહેવા માંગશો વિડીયોમાં? નહીં? તારે છોટું કઈ કેવું? જોઈ લો તમે, ઓરો વાળાને ઉત્સાહ જોવો, એટલું ઓરી છે ને, અને આ ઓરે એટલું ઉપાડે છે. જોવો ફરતી વાર માંડવી જ આવે ને માંડવી જ નીકળે છે. અહીંયા માંડવી આવે છે અંદર તો જોવો તમે, ઉપડી ચલી જાય છે આ ચોરી, એટલી માંડવી આવે તમે જોવો. ગયા છે સાડા ત્રણ અને ઘણી જો લેવાઈ ગયું છે. બપોરે દોઢ વાગે ચાલુ કરી દીધું હતું, અહીંથી બધું લેવાઈ ગયું છે. તો રહ્યો ખાલી થોડુંક જ છે, ચાર પાંચ ક્યારામાં છે અહીંથી આટલા, અને ખાલી ખૂણો છે, અને પાલે પાછળ જ ભરી લીધો છે. આટલી માંડવી છે. ઓરે અત્યારે અત્યારે ઓર પાછો વહી અટાણે તમે વધારે ઓરો ને તો તો પાછળ કટિંગ થઈને નીકળી જાય છે. થોડુંક વધારે ધપી ગયો અત્યારે પાછો. અત્યારે ચાર વાગવા આવ્યા છે અને ખાલી આટલું રહ્યું છે. જોવો તમે, અહીંથી વાર લગી બાકી આખું ખેતર સાફ આવે. આટલી માંડવી છે, ઢગલો અહીંયા થોડુંક કાંદો નીકળશે માવલ બાજુ, થોડા કદીમાં પાથરા પડ્યા છે. આ પાલાનો ટેમ્પો ભરાઈ ગયો, તમે જુઓ. લીલી માંડવી છે તોય કાઢ નાખી. અત્યારે માંડવી પૂરી થઈ ગઈ, ભારી બધી હરાઈ ગઈ છે. ત્યાં એટલો ઢગલો દેખાય એટલો જ છે, પછી પૂરું. પછી માથી એકથી બે ભારી જેવું ખાલી કાંદો ખેંચીને ઓરવાનું ચાલુમાં ચાલુમાં. અત્યારે ઓર તમે જુઓ એ રીતનો જાય છે. અત્યારે સારામાં સારો ઓર છે. તો તમે કેવડો પાથરો લીધો, એક કાયરે જોવો જ જાય તો. માંડવીનો સારો એવો ઉતારો છે.
આટલો ઢગલો થયો પાંચ વીઘાની માંડવીમાં. સાડા ચાર વાગવા આવ્યા છે અને ખેતર થઈ ગયું કમ્પ્લીટ. હવે ખાલી જો આ નીચે દેખાય એટલું જ ઓરવાનું છે. કાંદું ખીજું હતું એક બે પારી જેટલું, આટલું જ. એ કાંદાની ફાટું પછી ફાટું જવા દે. તમે જોવો, એક હારે ફાટ ભરીને નાની એવી કરી દે ઘા. કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે જઈશું અકાળા, અકાળા માંડવી કાઢવા. મળીએ તો પાછા બીજા વિડીયોમાં.